અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સુરેન્દ્રનગરથી, તેની પર નજર કરીએ તો Surendranagar જિલ્લામાં નવરાત્રી આયોજકોને છેલ્લી ઘડી સુધી પરમિશન ન મળતા ચિંતામાં વધારો થયો છે. સ્ટેબિલિટી રિપોર્ટ, સ્ટ્રક્ચર રિપોર્ટ રજૂ ન કરવામાં આવતા ગરબાની જે પરમિશન છે તે આપવામાં નથી આવી. એંસી નવરાત્રી આયોજકો સામે માત્ર ચાર લોકોએ સ્ટેબિલિટી રિપોર્ટ જે છે તે જમા કરાવ્યો હોવાનું માલુમ પડી રહ્યું છે. ગરબા આયોજકોએ અગિયાર નિયમો જે છે તેનું પાલન કરવું એ જરૂરી છે, પરંતુ અનેક રિપોર્ટ ન આપવામાં આવતા, સબમિટ ન કરાવવામાં આવતા મંજૂરી આપવામાં નથી આવી. ત્યારે સુરેન્દ્રનગરમાં નવરાત્રી આયોજકોને મુશ્કેલીઓમાં વધારો થયો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, આજથી નવલી નવરાત્રીનો પ્રારંભ, ત્યારે આયોજકોને હજી પરમિશન ન મળી હોવાની વાત સુરેન્દ્રનગરથી સામે આવી રહી છે. કયા કારણો અને શું વિગતો?
નવરાત્રીના પર્વનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે આજે ખેલૈયાઓમાં પણ થનગનાટ જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા આ કોઈ પરમિશન આપવામાં આવી નથી. ખાસ કરીને Surendranagar જિલ્લામાં એસી જેટલા જે ગરબા આયોજકો છે તેમના દ્વારા તંત્ર પાસે પરમિશન માંગવામાં આવી હતી, પરંતુ આજે આ ગણતરી એવું છે કે હજુ સુધી આ ગરબા આયોજકો છે તેમના દ્વારા અગિયાર નિયમોનું પાલન નથી કરવામાં આવ્યું, બાંયધરીઓ નથી આપવામાં આવી, જેને લઈને હાલ કોઈ પણ પ્રકારની પરમિશન આપવામાં છે કે એસી જેટલા ગરબા આયોજકો દ્વારા અલગ અલગ વિસ્તારો, શહેરી મહોલ્લાઓ, પાર્ટી પ્લોટોમાં વિગતો તંત્ર સમક્ષ રજૂ કરી હતી અને પરમિશન માંગી, પરંતુ સિક્યુરિટીની ટીવી કેમેરાઓ લગાવવામાં આવવાના હોય, ફાયર સેફટીની ત્યાં સુવિધાઓ ઉપલબ્ધ કરવાની હોય અને જે સ્ટેજ બનાવવાનું હોય તેનો સ્ટ્રક્ચર રિપોર્ટ રજૂ કરવાનો હોય છે, પરંતુ
જી, આભાર ફઝલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.